શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
શંકરને વાલો શામળિયો, શંકરને વાલો શામળિયો, એવા ભોળાને ભગવાન હરિહર એક જ છે. એવા ભોળાને ભગવાન હરિહર એક જ છે. હરિ શરણાર્થી ગંગા પ્રગટ થયા, હરિ શરણાર્થી ગંગા પ્રગટ થયા, એનો શિવને માથે સ્થાન હરિહર એક જ છે. એનો શિવને માથે સ્થાન હરિહર એક જ છે. હરિ કમળ લઈને હજાર બેઠા, હરિ કમળ લઈને હજાર બેઠા, એનું પૂજામાં છે ધ્યાન હરિહર એક જ છે. એનું પૂજામાં છે ધ્યાન હરિહર એક જ છે. એક કમળ શિવજીએ સંતાડ્યું, એક કમળ શિવજીએ સંતાડ્યું, ત્યાં નેત્ર ચડાવે ભગવાન હરિહર એક જ છે. ત્યાં નેત્ર ચડાવે ભગવાન હરિહર એક જ છે. ત્યારે પીનક પ્રાણી પ્રસન્ન થયા, ત્યારે પીનક પ્રાણી પ્રસન્ન થયા, આપે ચક્ર સુદર્શન હાથ હરિહર એક જ છે. આપે ચક્ર સુદર્શન હાથ હરિહર એક જ છે. જ્યારે સેતુ બંધ નિર્માણ કર્યો, જ્યારે સેતુ બંધ નિર્માણ કર્યો, ત્યારે રામ કરે છે વિચાર હરિહર એક જ છે. ત્યારે રામ કરે છે વિચાર હરિહર એક જ છે. અહીંયા શિવલિંગ પધરાવો, અહીંયા શિવલિંગ પધરાવો, રાખ્યું રામેશ્વર એવું નામ હરિહર એક જ છે. રાખ્યું રામેશ્વર એવું નામ હરિહર એક જ છે. ગોકુળમાં ગોપી બની લીલા કરે, ગોકુળમાં ગોપી બની લીલા કરે ત્યારે ભોળા ભૂલ્યા છે ભાન હરિહર એક જ છે. ત્યારે ભોળા ભૂલ્યા છે ભાન હરિહર એક જ છે. જ્યારે નરસિંહ મહેતા ઉપર મહેર કરી, જ્યારે નરસિંહ મહેતા ઉપર મહેર કરી, તેડી લાવ્યા ગોકુળ ગામ હરિહર એક જ છે. તેડી લાવ્યા ગોકુળ ગામ હરિહર એક જ છે. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, એની લીલા તણો નહીં પાર હરિહર એક જ છે. એની લીલા તણો નહીં પાર હરિહર એક જ છે. શંકરને વાલો શામળિયો, શંકરને વાલો શામળિયો, એવા ભોળાને ભગવાન હરિહર એક જ છે. એવા ભોળાને ભગવાન હરિહર એક જ છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.